નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે વાત કરીએ એક નવા કલાકાર વિશે, જેનું નામ છે સંદીપ ઠાકોર. તેમનો અવાજ મણીરાજ બારોટ જેવો છે, જેથી કરીને તમને વિડીયો ગમે તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર. અને સંદીપભાઈ, તમારા જોડે વિડીયો પહોંચે તો તમે પણ મને સપોર્ટ કરજો.
માયા માયા તો મણિરાજની માયા માયા તો, માયા માયા તો મણિરાજની માયા માયા તો, અરે મણિરાજની ચાકો ચારે કોર મણિયારા, અરે હારે મણિયારાની યાદ તો ગુજરાત કેલું કરી ગઈ, હારે મણિયારાની યાદ તો ગુજરાત કેલું કરી ગઈ. માયા માયા તો મણિરાજની માયા માયા તો.